ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે અને આજે ડેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડ ખાતે એક વિશાળ જે જનસભા છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. જે યુવા નેતા છે yuvrajsinh jadeja, તેઓ પણ અહીં તેમના સમર્થનમાં પહોંચ્યા છે. મોટી સંખ્યામાં જે આદિવાસી સમાજના જે લોકો છે તેઓ અહીંયા આવ્યા હતા અને તેમને સમર્થન કર્યું હતું. આપણી સાથે યુવા નેતા છે, એમની સાથે વાત કરીશું. યુવરાજસિંહ, જે રીતે આજે તમે ચૈતરભાઈના સમર્થનમાં આવ્યા છો, શું કહેશો?
ચૈતરભાઈ વસાવા માટે એટલું તો જરૂર કે જેલ કા તાલા તૂટેગા, ચૈતરભાઈ વસાવા છૂટેગા. બહુ નજીકના સમયમાં જ ચૈતરભાઈ વસાવા જે છે એ જેલમાંથી બહાર આવવા જઈ રહ્યા છે. જે લોકોએ રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે ચૈતરભાઈ વસાવાને ટાર્ગેટ બનાવવાનો પ્રયત્ન કર્યો છે, ચૈતરભાઈ વસાવાને જે રીતે કહી શકાય ખોટા ગુનાની અંદર એ ફસાવવાનો પ્રયત્ન કર્યો છે, આવનાર દિવસોની અંદર એ ચૈતરભાઈ વસાવા બહાર આવશે, તમામ પ્રશ્નોના જવાબ ચૈતરભાઈ વસાવા આપશે. જોવા જઈએ તો સરકારને જ્યાં જ્યાં પણ મેં જોયું છે ત્યાં સુધી કે જે લોકો લડે છે, જે લોકો ક્રાંતિકારી છે, જે લોકો સામાન્ય જનતાનો અવાજ બને છે, જે વેદનાના વાચક છે, જે પીડિત શોષિત વંચિતોનો અવાજ બને છે, સરકારને આ લોકોથી વાંધો છે, સરકારને બીજા કોઈથી વાંધો નથી. મોટા કૌભાંડ કરે ચાલે છે, બળાત્કાર કરે છાવરે છે, જે બુચસિયા વેડા કરે, બુટલેગર વેડા કરે, એ બધું જ ભારતીય જનતા પાર્ટીમાં બધું ચાલે. પણ ભારતીય જનતા પાર્ટીમાં કોઈ ગરીબ હોય, શોષિત હોય કે આદિવાસી સમાજનો અવાજ બને એ ન ચાલે. એટલે જે આ જે છે ને એ રાજકીય કિન્નાખોરી છે. ચૈતરભાઈ વસાવા ત્રીસ વર્ષ કે પાંત્રીસ વર્ષનો યુવાન એ જીતી જાય અને આટલા દમખમથી મનરેગા જેવા કૌભાંડ, નકલી કચેરીઓ જેવા કૌભાંડ, જે આદિવાસી સમાજની શિષ્યવૃત્તિ ખાઈ જવા જેટલા મોટા કૌભાંડ, આ બધું ઉજાગર કરે છે. એટલે મેં કીધું ભારતીય જનતા પાર્ટીને દુખે છે પેટમાં, કૂટી રહી છે માથું.
ધારાસભ્ય ચૈતર વસાવા આપના મિત્ર પણ છે, તો આવનારા સમયમાં આપ બંને કયા પ્રકારે કામગીરી કરશો આ વિસ્તારમાં?
આ વિસ્તારની અંદર જોવા જઈએ તો ઘણી બધી એવી શાળાઓ છે જે પૈસા લઈને શિક્ષકોની ભરતી કરી રહી છે, જે ખરેખર મેં અત્યાર સુધી જોયું છે એમાં આદિવાસી સમાજમાં બાળક ખરેખર ભણવા માગે છે, એને શાળાની જરૂર છે, પણ અહીંના જે સત્તા કહી શકાય કે જે લોકો છે, જે સત્તાધીશો છે, એ સત્તાધીશો ક્યાંક ને ક્યાંક શિક્ષણથી વંચિત રાખવાના પ્રયત્નો કરી રહ્યા છે. તો એ જે વિદ્યાર્થી નેતા તરીકે, યુવા આગેવાન તરીકે બાળક અહીંનું ભણે, કારણ કે શિક્ષણ એ સિંહણનું દૂધ છે, પીસે એ ત્રાણ નાખશે, હવે પીવે જ નહીં તો કઈ રીતે ત્રાણ નાખે? એટલે શિક્ષણથી વંચિત ન રહે એના માટેના તમામ પ્રયત્નો અમે આદિવાસી નેતા ચૈતરભાઈ વસાવા સાથે ખભોથી ખભો મિલાવીને ચલાવવાના છે. જે પણ લોકો શિક્ષણની ભરતીમાં કૌભાંડ કરે છે, તમે જોયું હશે, અમે થોડા દિવસ પહેલાં જ વર્તમાન દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, એના પૂજ્ય પિતાશ્રી બચુભાઈ કિશોરી સત્તર લાખ રૂપિયા લઈ અને એક શિક્ષકની ભરતી કરી રહ્યા હતા. એનો લાઈવ રેકોર્ડિંગ વિડીયો હતો, છતાં એમણે આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટીએ એને જેલમાં નથી નાખ્યા. ભારતીય જનતા પાર્ટી પાસે હજારો પુરાવા છે એના નેતાઓના. આ જ વિસ્તારના ઘણા બધા નેતાઓ જે હતા એ નેતાઓ આ યુવાનોને રોજગારી મળે, આ યુવાનોને શિક્ષણ મળે એના માટે પ્રયત્ન નથી કરતા, એનાથી વંચિત રહેના માટે પ્રયત્ન કરે છે. એટલે ભારતીય જનતા પાર્ટીને કહેવા માગીએ છીએ કે આવનાર દિવસોની અંદર તમે જે ભાષા સમજો છો એની ભાષા માટે, એની ભાષામાં જવાબ દેવા માટેની અમારી તૈયારી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, એટલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તમને હવે દરેક સીટ ઉપર ચૈતર વસાવા એ જોવા મળશે અને તમને તમારી ભાષામાં જવાબ આપવામાં આવશે.
યુવરાજસિંહ, ખાસ ચૂંટણીઓ પણ આવી રહી છે, અનેક વખત તમે અને ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આ વિસ્તારમાં જે વિદ્યાર્થીઓના છે તે પ્રશ્નો ઉપાડ્યા છે, તો જે પોલીસ દ્વારા તેમના ઉપર જે જાનથી મારી નાખવાની જે કલમો ઉમેરવામાં આવી છે, શું માનો છો આ મુદ્દે?
ખરેખર જોવા જઈએ તો આ પ્રકારની જે કલમ છે એ જાણી જોઈને આ ગુનાને સનસનીખેજ બનાવવા માટે આ કલમો દાખલ કરવામાં આવી છે. હું કાયદાનો જાણકાર છું, થોડો ઘણો કાયદો ભણાવું છું એટલા માટે કહું છું. ઇન્ડિયન પિનલ કોડ અત્યારે બીએનએસ થઈ ગયું, બીએનએસએસ થઈ ગયું. તો આઈપીસી અંતર્ગત જ્યારે કોઈ પણ બે જૂથ વચ્ચે જ્યારે અથડામણ થાય ત્યારે આઈપીસી અંતર્ગત ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ, જો ઘાતકી હથિયાર હોય તો ત્રણસો સત્યાવીસ, આ પ્રકારની કલમો લાગે. હવે ત્રણસો સાત જેને આપણે ત્રણસો બેની નજીક કહીએ છીએ, મર્ડર અને attempt to murder, half murder જેને આપણે કહીએ, એ પ્રકારની કલમો લગાડવામાં આવી. મુદ્દો શું હતો કે ભાઈ સંકલનની મિટિંગ, એટીવીટીની એટીવીટીની સંકલનની મિટિંગમાં મૂળ મુદ્દાની વાત કરું છું કે ભાઈ જેમાં પ્રોટોકોલ પ્રમાણે જનપ્રતિનિધિ, સરકારમાંથી કહી શકાય કે જે અધિકારીઓ હોય અધિકારીઓ, પ્રાંત અધિકારીને એ બધા, અને તેની સાથે સાથે અહીંના જે સ્થાનિક નેતા ચૂંટાયેલા છે આપણે પ્રતિનિધિ કે એ લોકો હાજર હોય. હવે એમાં એક કોન્ટ્રાક્ટર હાજર હતો, ત્રણ કોન્ટ્રાક્ટર હાજર હતા. એ કોન્ટ્રાક્ટર હાજર હતો એવા ચૈતરભાઈ વસાવાએ વાંધો ઉઠાવ્યો કે ભાઈ આપણી મિટિંગ છે એટીવીટીની, અમે આપણા ચૂંટાયેલા વ્યક્તિઓ હોય અને સરકારમાંથી આવેલા અધિકારીઓ હોય તો આ પ્રોટોકોલની આ વ્યક્તિઓ વિરુદ્ધ છે, તમે આને કાઢો. તો ભારતીય જનતા પાર્ટીના અહીંયાના એ પ્રમુખ હતા, એ પ્રમુખ શ્રી એવું કીધું એ નહીં નીકળે, મારા માણસો છે, એ નહીં નીકળે, એ મારા માણસો છે, એટલે એને કાઢવામાં ન આવ્યા. ચૈતરભાઈ વસાવાએ કીધું તો આપણે ત્યાં સુધી મિટિંગ ચાલુ નહીં કરીએ. એટલે આ મિટિંગ જે હતી એ થોડા સમય પછી સ્થગિત રહી. પછી એમાં ચૈતરભાઈ વસાવા થોડુંક ઉગ્ર થયા, વાતાવરણ આ બધું બન્યું. હું માનું છું કે તમામ પ્રકારની આ પ્રકારની જે સંકલનની મિટિંગ એમાં બનતું જ હોય છે. આ વાસ્તવિક હકીકત હું તમને જે નજીકથી જે લોકોએ જોયેલી છે એ વાત હું તમને કરી રહ્યો છું. તો આ પ્રકારની જ્યારે વાત સામે આવી કે ભાઈ વાતાવરણ ઉગ્ર થયું, બોલાચાલી થઈ, પછી આ જે આખો ઘટનાક્રમ છે એ નાટકીય રીતે રૂપે એને પ્રેઝન્ટ કરવામાં આવ્યો. ચૈતરભાઈ વસાવા આ લોકોની વિરુદ્ધમાં પોલીસ સ્ટેશને જાય છે ફરિયાદ નોંધાવવા માટે, પોલીસ એની ફરિયાદ નથી લીધી. ભારતીય જનતા પાર્ટીના ફોનની એ સતત રાહ જોયા રાખે છે. સતત અહીંના જે એસપી છે, સતત અહીંના જે પીઆઈ છે એ લાઇઝનિંગ કરતા હોય છે ગૃહ વિભાગ સાથે, ભાઈ શું કરવું, કઈ રીતે આને ફસાવવા, અને લાઇઝનિંગ થઈ ગયા બાદ એની પર ગુનો દાખલ કરવામાં આવે છે. ગુનો તો બંને પક્ષે થવો જોઈએ, કારણ કે ચર્ચા ચર્ચી તો થઈ જ છે, કારણ કે એક હાથે તો કોઈ દિવસ તાલી ન વાગે, બીજો હાથ પણ જવાબદાર હોય, તો એક જ હાથે કેમ ભાઈ તમે એક જ હાથને કઈ રીતે જેલમાં નાખી શકો, બીજાને નાખો ને જેલમાં. એટલે આ મેં કીધું રાજકીય કિન્નાખોરી છે, એટલે એને ફસાવવામાં આવી રહ્યા છે સુનિયોજિત કાવતરા અને ષડયંત્રના ભાગરૂપે. અત્યારે પણ આ જ પરિસ્થિતિ થઈ રહી છે. પણ યાદ રાખજો, કે સત્ય પરેશાન જરૂર છે પણ પરાજિત તો ક્યારેય નથી. અને તમારું પાપ એટલે કે ભારતીય જનતા પાર્ટીનું પાપ એ છાપરે ચડીને પોકારવાનું જ છે. આજ નહીં તો કાલ ચૈતર વસાવા બહાર આવશે, આવશે ને આવશે.
યુવરાજસિંહ, સમગ્ર જ્યારથી ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે, આ વિસ્તારના સાંસદ મનસુખ વસાવાનું નિવેદન છે તે પણ સામે આવતા હોય છે. સાથે જ આપણે કહીએ કે અવારનવાર તેમના નિવેદનો પણ અત્યાર સુધીમાં સામે આવ્યા છે. આજે જે જાહેર સભા હતી એ કાર્યક્રમને નિષ્ફળ બનાવવા માટેના પણ પ્રયાસો કરવામાં આવ્યા હોય વહીવટી તંત્ર દ્વારા કે આ વિસ્તારના જે તે તંત્ર દ્વારા, તો આ મુદ્દે શું માનો છો આપ?
આદરણીય મનસુખભાઈ વસાવા બે દિવસ પહેલા જાહેર માધ્યમોથી એવું કહે છે કે ભાઈ ચૈતર છે એ ધમાલિયો છે, એ તોફાની છે, એને ગેરવર્તન કર્યું અને અવારનવાર એ બધાનું અપમાન કરતો ફરે છે. આ પ્રકારના શબ્દો એમના હતા જે મેં મીડિયાના માધ્યમથી સાંભળેલા છે. હવે ચૈતરભાઈ વસાવા ધમાલિયા હોય, ચૈતરભાઈ વસાવા એ તોફાની હોય, તો તો ભાઈ કાનુડો તોફાની હતો હતો ને, એમાં તો ક્યાં નાચ છે. તો આપણે એ જોવાનું રહ્યું કામ શું કરે છે, ખરેખર તોફાનથી એ કામ થાય છે, ખરેખર કંઈક સારું કરે છે. આજે તમામ, હું એવું નથી કહેતો, મને પૂછો તમામ, હું તો એનો કદાચ કહી શકાય કે મિત્ર છું એટલે સારું બોલીશ. તમે આ મિત્રોને પૂછો કે આ આદિવાસી સમાજના જ્યારે પણ પ્રશ્નો હોય, જ્યારે પણ નાની મોટી બાબતોને લઈ અને સરકાર સામે બાત ભીડવાની હોય ત્યારે ચૈતરભાઈ વસાવા પહેલાં ઊભા હોય છે અને કામ કરે ને એને ભોગવવાનો વારો આવે. એટલે કામ કરે છે એટલે ભોગવે છે, આ હકીકત છે. એટલે મનસુખભાઈ વસાવાને એટલું તો હું ચોક્કસ આપના સમાજના માધ્યમથી એક સંદેશ આપું છું કે ચૈતરભાઈ વસાવા એ કોઈની પગચુંબી કરીને આગળ આવેલો નેતા નથી. ચૈતરભાઈ વસાવા કોઈની ચાટુકારિતા કરીને આગળ આવેલો નેતા નથી. ચૈતરભાઈ વસાવા એ પોતાના દમખમ અને કામ ઉપર આવેલો નેતા છે અને આદિવાસી સમાજનો હીરો અને આદિવાસી સમાજનો હાવજ છે. એટલે તમે એમ કહેતા હોય મનસુખભાઈ વસાવા કે તોફાની છે કે ભાઈ તીખર છે અથવા તો ધમાલીઓ છે, આ પ્રકારના જે શબ્દો વાપરી રહ્યા છો, એક શબ્દ એને પણ વાપરો કે અમારી મહિલાઓનું અપમાન કર્યું, મહિલાઓની ગરિમાને છાંજે એ લાંછન લાગે એવું કામ કર્યું. તો આદરણીય મનસુખભાઈ વસાવા, તમે તો મેમ્બર ઓફ પાર્લામેન્ટ એમપી એટલે કે સંસદમાં બેસો છો. જ્યારે મણિપુરવાળી ઘટના બની અને એ આદિવાસી સમાજની દીકરીને જ્યારે નગ્ન પરેડ કરવામાં આવી તો ત્યારે તમે કઈ ગુફામાં જઈને સૂતા હતા? દાહોદની અંદર જ્યારે દુષ્કર્મ થયું ત્યારે તમે કઈ ગુફામાં જઈને સૂતા હતા? જ્યારે આદિવાસી સમાજના આ વિસ્તારોની જે હાલત જે છે એ વિસ્તારોની હાલતમાં જે મહિલાઓની પ્રસૂતિનો સમય હોય ત્યારે એને જોડીમાં લઈ જવામાં આવે છે, ત્યારે તમારી મહિલાઓનું ગરિમાનું અપમાન નથી થતું? ત્યારે કેમ તમે મૌન બેસીને સેવીને શાંતિથી બધું જોતા રહો છો? એટલે એક જગ્યાએ તમને મહિલાઓનું અપમાન દેખાય છે, બીજી જગ્યાએ નથી દેખાતું. કેમ ભાઈ આવા રાજકીય ચશ્મા પહેરીને આ તમામ જે બાબતો છે એને જોવો છો?
તમે, હું માનું છું કોઈ પણ મહિલાઓનું અપમાન ન થવું જોઈએ, કોઈને પણ મહિલાઓની ગરિમાને છાજે એવું લાંછન લાગે એવું કામ કોઈ પણ ન કરવું જોઈએ. મહિલાઓની મહિલા સશક્તિકરણની વાત અમે પણ કરીએ છીએ અને મહિલાઓની નારી વંદનાની વાત અમે પણ કરીએ છીએ, પણ તમારી જેમ હાથીના દાંત ચાવવાના અલગ અને દેખાડવાના અલગ એ અમારી વૃત્તિમાં નથી. એટલે કદાચ જો મહિલાઓને લાંછન લાગે એવું કામ થયું હોય તો આદરણીય ચૈતરભાઈ વસાવા વતી હું માફી માગું, કદાચ થયું હોય તો, પણ એના સીસીટીવી બહાર આવે ત્યારે જ ખબર પડી શકે. તમે તો સર્વસત્તાધીશ છો, તમારી તો કેન્દ્રમાં, તમારી તો ગુજરાતમાં સત્તા છે, તો આ લાવો ને બહાર, કેમ સીસીટીવી છુપાવી રહ્યા છો? તમારે તો કોર્ટમાં રજૂ કરવા જોઈતા હતા, ક્યાં દબાવવાની જરૂર હતી? બહાર કેમ નથી લાવતા, કેમ ખુલાસો નથી કરતા? એટલે લાંછન કે ગરિમાને ન શોભે એવું વર્તન જો તમને લાગતું હોય તો પહેલાં સાબિતી આપો. સાબિતી આપવાની તેવર તો છે નહીં. તમે પણ પાયા વિહોણા આક્ષેપ કરવા લાગ્યા. આદિવાસી નેતાને જ્યારે પોલીસ કસડીને લઈ જતી હતી ત્યારે તમારા આદિવાસી બાળકની ગરિમાને લાંછન ન લાગી? એટલે તમે જે કહી રહ્યા છો આદિવાસી સમાજનું અપમાન થયું એવું તમને લાગી રહ્યું હોય તો આ જ આદિવાસી સમાજનો બાળક એ ચૈતર વસાવા હતો અને પોલીસ એને કાઠલો પકડી અને ઢસડીને જ્યારે પોલીસ એની ગાડીમાં લઈ જતી હતી ત્યારે તમે કેમ મૌન બેસી ગયા? અને પછી તમે એમ કહો કાયદો કાયદાનું કામ કરે, કેમ ભાઈ તમારા કોઈ નેતાને કાયદો કાયદાનું કામ નથી કરતો? તમે તો બહુ વરઘોડા એક્સપર્ટ છો ને, તમારી અત્યારે જે સરકાર છે એમાં ગૃહમંત્રી વરઘોડા એક્સપર્ટ છે, તો કાઢવો જોઈએ બચુભાઈ દીકરાના ખાબડ, બચુભાઈ ખાબડના દીકરાનો વરઘોડો કેમ નથી નીકળતો? બુચસિયા બુટલેગરોનો વરઘોડો કાઢવો જોઈએ, કેમ નથી નીકળતો? એટલે દોગલા માપદંડો રહેવા દો. એટલે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે આવા દોગલી નીતિ કે ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માપ, આવું ન હોય. ચૈતરભાઈ વસાવા એ હીરો છે અને હીરો રહેવાનો છે. બાકર બચ્ચા લાખ લાખે બેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજારા, એ એકે હજારા જેવો ચૈતર વસાવા છે, એટલે તમને ખૂંચી રહ્યો છે, તકલીફ અહીંયા છે.
વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા કે જેમણે ચૈતર વસાવાનું જે સમર્થન જાહેર સભા યોજાઈ હતી ત્યાં તેઓ આવ્યા હતા અને કહી શકાય કે જે વિદ્યાર્થીઓના જે પ્રશ્નો છે તેને લઈને આવનાર સમયમાં તેઓ ધારાસભ્ય સાથે આ વિસ્તારમાં કામગીરી કરશે. સ્વાભિમાન સાથે હું નલિન ચૌધરી, ડેડિયાપાડા, નર્મદા.